ભાજપ મહિલાઓની કાયલ સન્માનની વાતો કરનાર મારે એક કહેવું છે કે બેનોને જ્યારે જાહેરમાં જે કોર્પોરેટર છે શાસક પક્ષના નેતા એવો જાહેરમાં રડવું પડે છે બહુ દુઃખજનક બાબત છે આ પહેલા પણ રાજકોટના મેયર ઉપર પણ આવું જ કાઉન્ટર કરવામાં આવ્યું હતું મહિલા છે એટલા માટે કાઉન્ટર કરવામાં આવે છે આ નીલુબેનના હસબન્ડ રહ્યા એને અગાઉ ભાજપમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે એટલે જે બે ત્રણ ગ્રુપો ભાજપના હાલ રાજકોટમાં વિજયભાઈ વકર્યા છે એ લોકો જે સામે પક્ષે જે ભ્રષ્ટાચારીઓ છે જે લોકો રોઈ રહ્યા છે અંદરથી પોતાનો નથી કાઢી શકતા એ સામેના જૂથના છે ભ્રષ્ટાચાર એટલી માજા મૂકી છે કે પ્રજા હાલ આ લોકો થી એટલી બધી પીસાઈ રહી છે કે કોની પાસે દુખ વ્યક્ત કરવું એ પણ એ લોકોનો વ્યક્ત છે શરમજનક બાબતો એ છે મૃત્યુનો મલાજો પણ નથી રાખતા ગુજરાતના અને રાજ ખાસ કરીને રાજકોટના પનોતા પુત્ર આપણા વિજયભાઈ રૂપાણી કે જેની અંતિમ ક્રિયા પાછળ જે ખર્ચ થયો એનો હિસાબ માટે પણ જયારે છાપામાં આવવું પડે જાહેર થાય દુઃખજનક બાબત છે કરોડો રૂપિયાના કૌભાંડ તો તમે કરો છો અને કરોડોના કૌભાંડ કરો છો એ પોતાની તમારી ત્રેવડ ન હોય તો અમને કેજો વિજયભાઈ અમારા ભાઈ જ હતા રાજકોટના પનોતા પુત્ર એમાં ખર્ચ અમે આપવા તૈયાર છીએ કે અમારી ખુલ્લી ચેલેન્જ છે ભાજપ વાળા મારી ખુલ્લી ચેલેન્જ તમે ન કરી શકતા તમને કહેજો પરંતુ રાજકોટમાં મહિલા નું અપમાન ન થવું જોઈએ મોતનો નો રહેવો જોઈએ રાજકોટના પનોતા પુત્ર અપમાન ન થવું જોઈએ આ બધી હકીકત માં ધ્યાન રાખવાની બહુ જરૂરી છે વસરામભાઈ તમારી ઓર જો તમે કોર્પોરેટર છો વિપક્ષના નેતા રહી ચૂક્યા છો

સહન કરવાની એક લિમિટ હોય કોઈ પણ વ્યક્તિને સહન કરવાની મર્યાદા હોય છે એ મર્યાદા જ્યારે ઓળંગાઈ જતી હોય છે ત્યારે મર્યાદા બહાર જઈને આ લોકો જ્યારે ભ્રષ્ટાચાર કરે છે દબાણ કરે છે બહેનો હેરાન પ્રદર્શન કરી રહ્યા છે ત્યારે એ લોકોને બોલવું પડે અત્યારે એ લોકો બહેનો એક ગ્રુપ બનાવી અને મુખ્યમંત્રી સુધી જવાની તૈયારીમાં છે ગુજરાતના ભાજપના પ્રમુખ પાસે પણ જવાની તૈયારી છે એ જ બતાવે છે કે આ લોકો હવે ભ્રષ્ટાચાર કરી કરી અને એમનો વિખવાદ શરમસીમાએ પહોંચ્યો છે શરમ શરમસીમાએ પહોંચ્યો છે આનો જવાબ પ્રજાએ હવે આપવો જોઈએ એવી મારી લાગણી છે